દાદાનું બુલડોઝર પહોંચ્યું પાલનપુરમાં. અસામાજિક તત્વો અને બુટલેગરોના ઘર પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. દાદાનું બુલડોઝર પહોંચ્યું પાલનપુર. અસામાજિક તત્વો અને બુટલેગરોના ઘર પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. પાલનપુર પૂર્વ પોલીસ સહિત પાલિકાની ટીમ પહોંચી સ્થળ પર. હરિપુરા હાઉસિંગ બોર્ડ સામે સહિતના વિસ્તારમાં ફરી વળ્યું દાદાનું બુલડોઝર. પોલીસની લાલ આંખને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ.
માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓનું જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, જે બેફામ બની ગયા છે, તેઓના પર કડક કાર્યવાહીના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, એસપી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અને પૂર્વ પોલીસ સ્ટેશન વતી હું અત્યારે જે પણ પોલીસ સ્ટેશનના જે પણ અસામાજિક તત્વો છે, પ્રોહી લિસ્ટેડ બુટલેગરો છે કે જેઓ ખૂબ જ બેફામ બની ગયા છે, લોકોમાં ભય છે, તેવા તમામ લોકોના વિરુદ્ધની અંદર તેઓ જે પણ ગેરકાયદેસર દબાણો કર્યા છે, ગેરકાયદેસર રીતે લાઇટ કનેક્શનો લીધા છે, જે ગેરકાયદેસર પાણીના કનેક્શનો લીધા છે, જે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તેઓનું તોડી પાડવામાં આવનાર છે. આજ રોજ નગરપાલિકાના સહયોગથી, એટલે યુજીવીસીના સહયોગથી તેમજ અન્ય સરકારી એજન્સીઓના સહયોગથી આજ રોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ કાર્યવાહી ચાલુ ને ચાલુ જ રહેશે. કોઈ પણ જે પણ બુટલેગરો હશે, જે પણ અસામાજિક તત્વો હશે, તેઓને કોઈ પણ ભોગે તેઓની ગેરકાયદેસર પ્રવૃત્તિને છોડવામાં આવશે નહીં.